રંગબેરંગી મંડપ, મંડપની શરૂઆતથી અંદર સુધી મૂકેલા ફોટોગ્રાફ્સ. પરંતુ મંડપની અંદર રંગબેરંગી કપડાની જગ્યાએ તમામ લોકોએ સફેદ રંગના કપડાં કેમ પહેરેલા છે? હવે તમે એમ વિચારતા હશો તો સાંભળો, આ કોઈ લગ્ન પ્રસંગ નથી, પણ પહેલી નજરે લગ્ન પ્રસંગ જેવો લાગે તેવું આ ભવ્ય બેસણું છે. ઈડર તાલુકાના ભવાનગઢના રાજવી પ્રવિણસિંહ કુંપાવતનું બેસણાનો મંડપ સામાન્ય રીતે સફેદ રંગનો હોય છે, પરંતુ અહીં રંગબેરંગી મંડપ જોવા મળી રહ્યો છે. તેટલું જ નહીં, જાણે કોઈ લગ્ન પ્રસંગ હોય તેવી રીતે સજાવટ પણ કરવામાં આવી છે. ઈડરમાં રાજવી પરિવારનું અનોખું બેસણું. ભવાનગઢના રાજવી પ્રવિણસિંહ કુંપાવતનું ભવ્ય બેસણું. લગ્ન પ્રસંગની જેમ મરણ પ્રસંગની ઉજવણી. અઢાર તારીખના રોજ ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ખાતે ભવાનગઢના રાજવી પ્રવિણસિંહ કુંપાવતનું અવસાન થયું હતું. તેઓએ હંમેશા આનંદમાં જીવન વ્યતીત કર્યું હોવાથી તેમનું બેસણું પણ એવી જ રીતે ગોઠવવાનું પરિવારે નક્કી કરેલું અને તેમને ફોટોગ્રાફીનો શોખ હોવાને કારણે તેમના પાડેલા ફોટોનું કલેક્શન બેસણામાં રજૂ કરવામાં આવ્યું હતું.
આજનો જે પ્રસંગ છે, આમ મારા અને મારા પરિવાર માટે એક દુઃખની ઘટના છે, પણ મારા ફાધર ઓગણસિત્તેર સિત્તેર વર્ષની આયુની અંદર જે જીવન જીવ્યા છેલ્લા એમાં પંદર વીસ વર્ષથી લગભગ પૃથ્વીલોકના મોટાભાગના દેશોનું પરિભ્રમણ એમણે કર્યું હશે અને જીવન એક બહુ ઉમંગ અને ઉત્સાહથી એમને પોતે જીવન જીવ્યું અને અમને બી એ જ સંસ્કાર એમને શીખવાડ્યા હતા કે ભાઈ, જીવન ઉમંગ અને ઉત્સાહથી જીવન જીવવું જોઈએ. અને એમને ધારો કે રોવું આ તે ઓછું પસંદ હતું બાલ્યાવસ્થાથી જ.
અમે આજે એમનો આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો, જેથી મારા મમ્મીને દુઃખ ના થાય, એને એવું લાગે સારા સંભારણા મૂકીને ગયા છે, એ યાદોમાં જીવે, નહીં કે દુઃખની યાદોમાં જીવે. અને ભગવાને એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું, એમને કોઈ તકલીફ ના પડી, આટલું રૂડું રૂપાળું જીવન જીવી ગયા, એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે. એ સાથે અમે પપ્પાને આજે ઉજવ્યા છે. અમે દુઃખ કરીએ અને પાછળના જીવનમાં દુઃખ આવે, પપ્પાને અમે એવા જોઈ ના શકત, એની જગ્યાએ ભગવાને એમને સુખદ મૃત્યુ આપ્યું, સારી સારું જીવન આપ્યું અને સારા સંભારણા સાથે એમને અમે આજે ઉજવ્યા છે.
પાંચ હજાર પરિવારને લઈ જવાશે રામ મંદિરના દર્શને. રાજવી પરિવાર કરશે સો ગાયનું દાન.
આ અનોખા બેસણામાં બીજો પણ એક આવકાર્ય નિર્ણય લેવાયો હતો, જેમાં અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન બાદ પાંચ હજાર પરિવારને રામ મંદિરે દર્શને લઈ જવાનો તેમજ જરૂરિયાતમંદોને સો ગાયનું દાન કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. બેસણામાં હાજર તમામ સમાજના અગ્રણીઓએ રાજવી પરિવારના આ નિર્ણયને આવકાર્યો હતો. અનોખી રીતે યોજાયેલા બેસણામાં રાજપૂત સમાજ સહિત અનેક રાજકીય નેતાઓ પણ શ્રદ્ધાંજલિ આપવા માટે આવી પહોંચ્યા હતા.
એમના નિધન નિમિત્તે સત્યજીતસિંહ બાવીસમી તારીખે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે, તો બાવીસમી તારીખ પછી આ વિસ્તારમાં જે અશક્ત લોકો હોય, વૃદ્ધ લોકો હોય, આર્થિક રીતે સંપન્ન ના હોય, એવા બધા લોકો, એવા પાંચ હજાર કુટુંબને અયોધ્યા લઈ જવાનું આજે એમણે જાહેરાત કરી છે. સાથે સાથે પિતાશ્રીના નિધન નિમિત્તે પાંચ હજાર ગાયોનું દાન કરવું એવો પણ એક સારો નિર્ણય સત્યજીતસિંહ તરફથી લેવાયો છે અને એની જાહેરાત કરવામાં આવી છે.
આવા ઉમદા વિચારો સાથે આ શ્રદ્ધાંજલિ આપી એવું હું સત્યજીતસિંહ બાપુને આજે એટલું ચોક્કસ કહીશ કે સમાજને તમે એક નવો દાખલો બેસાડ્યો છે, સમાજમાં તમે એક નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને દરેકના ઘેર આવો પ્રસંગ આવતો જ હોય છે, પણ આ પ્રસંગને કેવો ઓપ આપવો એ આપણા હાથની વાત છે. તો હું એવું સમજુ છું, આ પ્રસંગને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી.
સામાન્ય રીતે વર્ષોથી ચાલી આવતી પરંપરા બદલીને ભવાનગઢના રાજવી પરિવારે જે નવો ચીલો ચિતર્યો છે તેની ચર્ચા ઈડર સહિત તમામ જગ્યાએ થઈ રહી છે અને રાજવી પરિવારની પહેલના વખાણ કરવામાં આવી રહ્યા છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.